રાજકોટ સહકારી બેંક દ્વારા થોડા સમય પહેલા જ ખેડૂતો માટે ખૂબ મોટો નિર્ણય લેવાયો હતો, જેમાં ખેડૂતોને 0% વ્યાજથી લોન આપવાની જાહેરાત કરાઈ છે. ત્યારે સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંક પણ ખેડૂતોને 0% વ્યાજે લોન આપશે. રાજકોટ સહકારી બેંક દ્વારા થોડા સમય પહેલા જ ખેડૂતો માટે ખૂબ મોટો નિર્ણય લેવાયો હતો, જેમાં ખેડૂતોને 0% વ્યાજથી લોન આપવામાં આવી હતી, જેના કારણે તેમના આર્થિક નુકસાનમાંથી બહાર આવવાની તક મળી હતી. તેવી જ રીતે સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંકે ખેડૂતો માટે આર્થિક સહાય જાહેર કરી છે, જેમાં ખેડૂતોને 1 એકર દીઠ 10,000 રૂપિયા લોન ચૂકવવાની જાહેરાત સુરત જિલ્લા સહકારી બેંક દ્વારા કરવામાં આવી છે. જે ખેડૂત પાસે 5 એકર જમીન હશે તો તેને 50,000 ચૂકવાશે. 3 વર્ષ માટે આ લોન આપવામાં આવશે, જેનું કોઈપણ પ્રકારે લોન પર વ્યાજ લેવામાં આવશે નહીં. ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું હતું કે રાજકોટ સહકારી બેંક બાદ સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંક દ્વારા ખૂબ સારો નિર્ણય લેવાયો છે. થોડા સમય પહેલા ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આખરે આ સહાયથી આવનારા રવિ પાકમાં ખેડૂતોને થોડી રાહત મળી જશે.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. સમગ્ર રાજ્યમાં આ વર્ષે અતિવૃષ્ટિ થઈ અને ખાસ કરીને પાછોતરા વરસાદે જ્યારે ખેડૂતોએ કાપણીની સિઝન હતી એવા જ સમયે સમગ્ર ગુજરાતમાં જે વરસાદ થયો એને કારણે ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું. સરકારે ટેકો જાહેર કર્યો, 1300 કરોડથી પણ વધારાની રાહતની સરકારે જાહેરાત કરી, એટલે સ્વાભાવિક છે ખેડૂતોને એક મોટો ટેકો મળ્યો. ત્યારબાદ ખેડૂતોની આશા હતી સહકારી પ્રવૃત્તિ પર અને ખાસ કરીને રાજકોટ બેંકે આદરણીય જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં ખેડૂતોને 0% વ્યાજે આપવાની જે યોજના જાહેર કરી એને કારણે ખેડૂતોમાં ખૂબ જ આશા બંધાઈ સહકારી પ્રવૃત્તિ માટે. અને એના અનુસંધાનમાં અમારી સુરત ડિસ્ટ્રિક્ટ બેંક, જે સુરત અને તાપી જિલ્લાના ખેડૂતોની માલિકીની સહકારી બેંક છે, એમણે પણ જે ખેડૂતો મુશ્કેલીમાં આવે છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકને અને શેરડી ઉગાવવામાં ખૂબ જ મોટા પ્રોબ્લેમો આવી રહ્યા હતા અને એના અનુસંધાનમાં આવનારી જે રવિ સિઝનમાં ખેડૂતોએ ખેતી તૈયાર કરવાની છે એના અનુસંધાનમાં જ્યારે નાણાંની જરૂરિયાત હોય એવા સમયે ડિસ્ટ્રિક્ટ બેંકે 0% વ્યાજે 1 એકરે 10,000 રૂપિયા અને 5 એકરની મર્યાદામાં 50,000 રૂપિયા સુધીને આપવાની જે જાહેરાત કરી છે, ખૂબ જ અભિનંદનને પાત્ર છે. ખાસ કરીને આદરણીય બેંકના પ્રમુખ શ્રી બળવંતભાઈની આગેવાનીમાં અને સાથે સાથે રાજના જે મંત્રી શ્રી મુકેશભાઈ અને ધારાસભ્ય શ્રી સંદીપભાઈ અને સુમુલ ડેરીના સભ્ય માનસિંહભાઈ પટેલનો જે ટેકો મળ્યો છે એને કારણે આજે તમામ સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો વતી આપનો ખૂબ ખૂબ આભાર માની આ યોજનાને અમે બિરદાવીએ છીએ.
Bureau report, S24 news, Surat.